તો હેલો, નમસ્તે, ગુડ ઇવનિંગ મિત્રો. આપણે આવી ચૂક્યા છીએ વિશ્વેશ્વર નદીના બ્રિજ ઉપર અને તમે જોઈ શકો છો કે વિશ્વેશ્વર નદી સવારે અમે જ્યારે કેદારનાથ માટે અમે આવ્યા હતા એ સમયે બિલકુલ પટ ઉપર હતી નહીં અને અત્યારે ઝરણાની જેમ બહુ વહી રહી છે. અને અમે ત્રણ મિત્રો અત્યારે નદીનો નજારો જોવા માટે આવ્યા છીએ, એટલે થયું કે ચાલો આપણે એક અપડેટ આપી દઈએ વિશ્વેશ્વરની રિવર અપડેટ. તો આજે તારીખ છે બાવીસ જૂન અને આજની રિવર અપડેટ છે. સરસ મજાનું બે કાંઠે પાણી વહેવા માંડ્યું છે. તો મેં પાણી થોડું માટી વધારે અંદર છે એટલે થોડું ડોળાવાળું પાણી આવી રહ્યું છે, પણ લગભગ બે દિવસમાં પાણી થોડું શાંત થશે, એ વખતે થોડું ક્લીન થશે તો પાણીની અંદર નાહવા માટે અને એની અંદર થોડું તમે રિવર રિવરની અંદર તમે મોજ કરવા માટે જઈ શકો છો. તો આ રિવર અપડેટ તમે જુઓ મિત્રો, બંને સાઈડ, આ સાઈડ ભાવેશભાઈ, આ સાઈડ બી જોઈ શકો છો, દૂર દૂર સુધી પાણી એનું સરસ મજાનું વહી રહ્યું છે અને પક્ષીઓ અને કુદરતનો સરસ મજાનો નજારો ચારે બાજુ આજે જોવા મળી રહ્યો છે. તો ક્યારે પણ અહીંયા વિશ્વેશ્વર બાજુ તમે નદીના તટ બાજુ આવો તો આનું મુલાકાત અચૂક કરશો. ખરેખર પ્રકૃતિની એક નયનરમ્ય પ્રકૃતિ તમને અહીંયા જોવા મળી છે, મળી રહી છે. બાલુંદ્રા ગામ અહીંયાથી નજીક છે, ત્યાંથી કેદારનાથ જેસોરનો જે જગ્યા છે અહીંયા આ સાઈડ છે. તો તમે વિશ્વેશ્વર આવો, સાથે સાથે કેદારનાથ પણ વિઝિટ કરી શકો છો. તો અને કદાચ વિશ્વેશ્વર મંદિર તરફ જવું હોય તો એ આગળ અહીંયાથી ડાબી બાજુ અહીંયા જશો તો આગળ ડાબી બાજુથી વળી અને ત્યાં બે કિલોમીટર અંદર ડીપમાં ત્યાં મંદિર પણ છે. તો મિત્રો આ રિવર અપડેટ છે અને તમને હવે થોડું ઝૂમ કરી અને તમે રિવરની થોડી અપડેટ બતાવવા જઈ રહ્યો છું. અને આગળથી હજી પાણી થોડું સ્પીડમાં આવી રહ્યું છે, ફ્લો થોડો એનો હજી સ્પીડમાં આવી રહ્યો છે. એનો મતલબ એમ કે આગળ વરસાદ પડી રહ્યો છે, તો ધીમે ધીમે પાણી થોડું વધારે થઈ રહ્યો છે. લગભગ કાલ સુધી પાણી જે જગ્યાએ પટ થોડો કોરો દેખાય છે ત્યાં પણ પાણી લગભગ આવી જશે એવું અનુમાન હું કરી શકું છું અહીંયા, કેમ કે પાણીનો ફ્લો થોડો વધારે જ છે, તમે જોઈ શકો છો. અને રિવર આગળ જેમ જેમ પાણી જે વરસાદ વધારે વધતો રહેશે તો પાણીનું જે પ્રમાણ છે વધી અને બે બે તટ સુધી જતું રહેશે અને જે કોરો પટ જે માટી થોડી દેખાય છે તે ઊંચો પ્રદેશ એ પણ લગભગ બધો ધોવાઈ જશે એવું અનુમાન છે. તો આ આજની હતી રિવર અપડેટ. તો મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો અને મિત્રો મળશું એક નવા બ્લોગમાં નવી સફરમાં તમારી સાથે. જો બાય બાય. એક જ સેકન્ડ.